પ્રાંતિજના તાજપુરમાં રાવળ યોગી સમાજ દ્વારા રામદેવપીરના મંદિરે નેજા ચઢાવવામાં આવ્યા. ભાદરવા સુદ નોમના દિવસે ઠેર ઠેર રામદેવ ભક્તો દ્વારા રામદેવપીરના મંદિરે વહેલી સવારથી જ મંદિરે ભક્તો દ્વારા નેજા ચઢાવી દર્શન કરી ધન્યતા અનુભવે છે. જેને લઈને સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુરમાં આવેલા રામદેવપીરના મંદિરે પરંપરાગત વાજતે ગાજતે ડીજેના તાલે નેજા ચઢાવવામાં આવે છે. જેને લઈને રાવળ યોગી સમાજના રામદેવ ભક્તો નેજા સાથે અબીલ ગુલાલની છોડો વચ્ચે વાજતે ગાજતે ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જેમાં મોટી સંખ્યામાં રાવળ યોગી સમાજના લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. જેમાં ઉપસ્થિત સૌ રામદેવ ભક્તોએ 12 બીજના ધણીના દર્શન કરી તેમજ ગુરુ ગાદી લાલજી મહારાજના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. ત્યારે આઠમની રાત્રે રામદેવપીરના મંદિરે ભજન સત્સંગનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશાલ યોગીરાજ તેમજ ઉપસ્થિત સૌ સંતો મહંતો દ્વારા રામદેવપીરના ગુણગાન ગાઈ ભજન સત્સંગની રમઝટ જમાવી હતી. અહેવાલ અલ્પેશ નાયક, પ્રાંતિજ.